મારું નામ Hardik Gamit છે. હું હાલ સુબીર આઈટીઆઈ ખાતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું. આ જે Library Shantiniketan Library ની વાત કરું તો આ Library ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે હું આજે મિકેનિકલ એન્જિનિયર છું, તો એ મિકેનિકલ એન્જિનિયર બનવા સુધીના મને જે પડકારો નડતરરૂપ થયા છે એ જે ગામડાના બાળકો છે એમને ન નડે અને એમને આપણે એ પડકારો મળે એ પહેલાં જ આપણે એનાથી એમને અવેર કરી દઈએ અને ભવિષ્યમાં અમને જે તકલીફ પડી છે ત્યાં સુધી એઓ ના પહોંચે અને વધુથી વધુ આગળ તેઓ પ્રગતિ કરે એ હેતુથી આ શાંતિનિકેતન પુસ્તકાલય ડેવલપ કરવામાં આવી છે. જેમ કે સ્કૂલ સમયમાં આપણું પોતાનું જે ગણિત જે પાયો એ નબળો રહેતો હતો, ઇંગ્લિશ કે વિજ્ઞાન જે પાયા અમુક કારણોસર આપણા નબળા રહી જતા હતા, તો અત્યારે મુખ્યત્વે જે બાળકો છે એમના પર ફોકસ કરીને એમનો પાયો સ્ટ્રોંગ કરવા તરફ અમારો પૂરતો ફોકસ હોય છે. અને આ Library ની શરૂઆત અમે બે હજાર બાવીસમાં કરી હતી અને આજે આપણે આ Library ને ત્રણ વર્ષ થયા છે. અને આ Library નું જે શિડ્યુલ છે એ આ પ્રકારે હોય છે કે સવારે અમે સાતથી એક કલાક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરાવીએ છીએ અલગ અલગ, અને ત્યારબાદ સાંજે જે બાળકો આવે છે સ્કૂલના એકથી લઈને આપણે દસમા સુધીના કે બારમા સુધીના બાળકો આવે છે અને એમને અમે એમના જે અલગ અલગ એમને જે અઘરા લાગતા વિષયોને અમે શીખવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એ ઉપરાંત અહીંયા અમે જે પાંચમા ધોરણની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને છઠ્ઠા આઠમા એમ અલગ અલગ ધોરણોની જે શિષ્યવૃત્તિની પરીક્ષાઓ હોય છે એમની પણ સાથે સાથે તૈયારી કરાવીએ છીએ. અને આજ સુધીમાં અમે દર વર્ષે ઘણા એવા બેચ પસાર કર્યા છે જેમાંથી ઘણા કેન્ડિડેટો આજે સારી સારી એકલવ્યમાં પાસ થઈને આજે અભ્યાસ કરે છે. અને આપણી Library માંથી ઘણા બધા વિદ્યાર્થીઓ આજે સરકારી નોકરીઓમાં પણ જોડાયેલા છે. અને ભવિષ્યમાં અમારું આ Library ને લઈને એ પ્લાનિંગ હશે કે આપણે સામાન્ય રીતે જોઈએ છે કે આપણા જે આદિવાસી વર્ગમાં જે ઉચ્ચ અભ્યાસ કરે છે એ તેઓ ઉચ્ચ અભ્યાસ તો પૂર્ણ કરી લે છે, પણ આપણા જે આદિવાસી વારસો છે, આપણી સંસ્કૃતિ છે, એનાથી જેમ જેમ એ ઉચ્ચ અભ્યાસ કરે છે તેમ તેમ એનાથી અળગા થતા જાય છે. તો એક પ્રયત્ન એ પણ રહેશે કે ઉચ્ચ અભ્યાસ તરફ જતા જતાની સાથે આપણો આદિવાસી સંસ્કૃતિ કે આપણો વારસો પણ સાથે જેટલો ઉચ્ચ અભ્યાસ પર ફોકસ કરે છે એટલો આપણા સંસ્કૃતિ અને વારસા પર પણ એ ધ્યાન આપે અને એને જાળવે, એના તરફ અમારું ધ્યાન રહેશે. ઉપરાંત અમે ભવિષ્યમાં એ પણ પ્લાન કરીએ છીએ કે આપણે ત્યાંથી છોકરાઓ જો એમનો પાયો સ્ટ્રોંગ હશે તો એ જે હાયર લેવલની પરીક્ષાઓ જેમ કે યુપીએસસી, જીપીએસસી માટે તૈયાર થશે. ઉપરાંત આપણે જોઈએ છીએ કે જો બેઝ સ્ટ્રોંગ હોય છે તો આઈઆઈટી છે, આઈઆઈએમ છે, એવી ઉચ્ચ ઉચ્ચતમ જે શૈક્ષણિક સંસ્થાઓ છે તે તરફ બાળકો આરામથી જઈ શકશે. આજની પરિસ્થિતિ આપણે જોઈએ છે તો જેમ આપણું જે પાયો નબળો હોવાના કારણે આપણા જે બાળકો હોય છે એમનું વિઝન ઊંચું રહેતું નથી, કેમકે એમનામાં એક ધારણા એક ઊભી થઈ જાય છે કે આ જે સ્ટેજ હશે એ મારાથી ક્લિયર થશે નહીં. તો એના પાછળનું મુખ્યત્વે રીઝન એ જ હોય છે કે એમનો જે તે વિષયમાં પાયાનું જે જ્ઞાન હોય છે એ થોડું ઓછું હોય ઓછું હોય છે અને એના કારણે એનો એ વિષય નબળો રહી ગયો હોય છે. તો અમારો મુખ્યત્વે પ્રયત્નો એ જ હોય છે કે જે નાના બાળકો છે જે દરેક વિષયોને પાયાથી સમજે અને એ વિષયમાં ખૂબ જ મજબૂત બને, જેથી કરીને સમય જતાં એમનો ગોલ ખૂબ જ ઊંચો રહે. અને ભવિષ્યમાં આપણી જે આ પુસ્તકાલયમાંથી જે સારી સારી શૈક્ષણિક સંસ્થાઓમાં જશે, માની લો કે આપણી સંસ્થામાંથી આઈઆઈએમ, આઈઆઈટી અને નીટ ક્લિયર કરીને માની લો કે કોઈ એમ્સમાં જાય છે, તો એવા વિદ્યાર્થીઓના નોલેજનો યુટિલાઇઝ કર્યા પછી ફ્યુચરમાં અમે એવું એક એજ્યુકેશન હબ પણ ડેવલપ કરીશું કે જે આપણા બાળકોને ફ્રી ઓફમાં એકદમ ઉચ્ચતમ શિક્ષા પ્રદાન કરી શકે, એવા એવા એક એજ્યુકેશન હબની અમે પરિકલ્પના કરીએ છીએ. અને ભવિષ્યમાં એવું એક આ ગામડા લેવલે એક આવું એજ્યુકેશન હબ બને એવી આશા સાથે અમે આગળ વધી રહ્યા છે. કેમકે આપણે જ્યારે પણ જોઈએ છીએ તો મુખ્યત્વે જે પણ એનજીઓ કે ટ્રસ્ટ હોય છે તેઓનો મુખ્યત્વે એમના સેન્ટરો શહેરમાં હોય છે. તો ઘણા અમે એક વસ્તુ નોટિસ કરી છે કે ઘણા જે વિદ્યાર્થીઓ એવા છે જે કે રોજ દરરોજ શહેર સુધી પણ નથી જઈ શકતા કે એમની પાસે નથી હોતા વ્હીકલ કે તેઓ રોજ અહીંથી શહેર સુધી જઈ શકે રોજ, કે એટલી એમની આવક પણ નથી હોતી. તો મુખ્યત્વે અત્યાર સુધીમાં અમારું ધ્યાન એ તરફ ગયું છે કે જેટલા એનજીઓ કે ટ્રસ્ટ હોય છે તો એમના સેન્ટરો સિટી સુધી હોય છે, તો ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે જે સિટી સુધી જઈ નથી શકતા, તો એવા વિદ્યાર્થીઓનો શું? તો અમારો એક એ એ તરફ એક પ્રયાસ રહેશે કે ગામડાઓમાં મુખ્યત્વે આવા સેન્ટરો બને અને ગામડાના વિદ્યાર્થી જે સિટી સુધી નહીં નથી પહોંચી શકતા એમને પણ એમનો લાભ મળે અને એ પણ અભ્યાસથી વંચિત ન રહે અને એમના વિકાસમાં પણ ખાસ એક ફાળો બની રહે અને તેઓ પણ આગળ વધે, એના પર અમારો મુખ્યત્વે પ્રયાસ રહેશે. હોય ને એ જ ફેરબદલી અહીંયા કરવાની છે, એ જ તમારો જવાબ આવશે. એટલે આ છે આકૃતિ પૂર્ણ કરો, એટલે આપણો એક પોર્શન એક જગ્યા આપણી બાકી રહેશે કે અહીંયા ઉપર જે ફેરબદલી કરેલી છે એ જ અહીંયા ફેરબદલી કરેલી છે. તો આ ચારમાંથી કયો જવાબ આવશે? સી. ઓકે, બરાબર. કે આ જો જે તમારો ચોરસ છે એ અહીંયા આવી ગયું અને વર્તુળ છે એ અહીંયા આવી ગયું, એટલે આપણો જવાબ શું આવશે? દાન વીસ, પચીસ એમના એમ, કેમ કે ભગાય નહીં એટલા માટે. હજુ એકવાર બે, આ પાંચ અને આ પચીસ. હવે તમે વડે ભાગ્યો, આ બે મૂકવાના, સાત મૂકવાના, પછી ફરીથી બે વડે ભાગવાનું, સાત વડે ભાગવાનું, એટલે પાંચ વડે બધા થોડા ભગાઈ જાય, જે નહીં ભગાય એ સંખ્યા એમની એમ મૂકવાની ને એ ફરીથી તારે જ્યાં સુધી એક વાર બે લેવાના, પછી સાત વાર, એવી રીતના કરશો તો ફરીથી ગણો. પાંચ પાંચ સાત, પાંચ એક પાંચ, સાત. ઓકે, બરાબર છે. પણ પાંચ પાંચ પચીસ.
એમનો ફોટો એટલે પોતે આઠ સેકન્ડ આવી ગયો.
ત્રણ ચાર પાંચ છ.
કેમ શેકેલું છે? હા, હા,
આઠ ચાર પાંચ છ સાત આઠ.